જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે જવાનું છે ઠાકોર સમાજના સમૂહ લગ્નમાં ઉંઝા. તો અમારો બ્લોગ જોતા રહેજો, તમને સમૂહ લગ્ન બતાવશું. તો જઈએ છીએ આપણે ઊંઝા અને ચાલો જઈએ હવે ઊંઝા જઈને મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ ઊંઝામાં અને આપણે પાર્કિંગમાં ઊભા છીએ અને હવે જવાનું છે સમૂહ લગ્નમાં. તો આપણો વ્લોગ જોતા રહેજો. તો આ બધા પાર્કિંગમાં છીએ, તમે જોઈ શકો છો. તમને બતાવીએ, એ ગાડીઓ ઊભી છે પાર્કિંગમાં અને આપણે ટ્રેક્ટર, આપણા ગાડી નહીં. તો જુઓ, આ બધી ગાડીઓ છે, આ બધી જોનની ગાડીઓ છે, તમે જોઈ શકો છો. ઠાકોર સમાજના સમૂહ લગ્નની અહીંયા પાર્કિંગ આપેલું છે. તો અમારા યુવરાજભાઈ આવી ગયા છે, હવે સુરેશભાઈ બધા અમે જઈએ છીએ અમારે જનસુ. એટલે હવે જઈએ અમે સમૂહ લગ્નમાં અને તમને બતાવીએ. તો આપણા વ્લોગમાં જોડાઈ રહેજો, બરોબર?
તો આપણે અંદર આવી ગયા છીએ અને તો આપણો વ્લોગ ઉતારો, તમને આગળ બતાવીએ કે ઠાકોર સમાજના સમૂહ લગ્નમાં આપણે પહોંચી ગયા છીએ. તો જોવો છો તમે.
આપણા ધારાસભ્ય શ્રી, સાઉન્ડ આપજો જરા પહેલા, ઇકોન સાઉન્ડ આપો. કરી રહ્યા છે. સાથે શૈલેષભાઈ, ઊંઝા શહેર પ્રમુખ ભાજપ, નટુજી ઠાકોર, પૂર્વ કોર્પોરેટર શ્રી અને ઊંઝા તાલુકા ઠાકોર સમાજ પ્રમુખ શ્રી અને મંચ ઉપર ઉપસ્થિત જવાનજી ઠાકોર, ઠાકોર સમાજ સમૂહ લગ્ન સમિતિ મંચ ઉપર ઉપસ્થિત છે. તમામ મહેમાનોનું મંચ ઉપર સ્વાગત કરીએ છીએ. દીકરીઓ.
आज तुम्हारा ओ स्वागत करते आज तुम्हारा, आओ आओ हे प्रिय मेहमान, मंगल स्वागत है। आओ आओ हे प्रिय मेहमान, मंगल स्वागत है। स्वागत करते आज तुम्हारा, स्वागत करते आज तुम्हारा, आओ आओ हे प्रिय मेहमान, मंगल स्वागत है। आओ आओ हे प्रिय मेहमान, मंगल स्वागत है। मंगल स्वागत है।
અને મંચની આગળ જે મિત્રો ઊભા છે
કે હો બંને ભાનુસિંહ મહેન્દ્રસિંહ ભવાનીપુરાના વતની છે, ખૂબ સહકાર આપી રહ્યા છે. બંને દાતાશ્રીનો આભાર. હવે બચુબા મુડેરાથી, બચુબા મુડેરાથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. વિનંતી કરીશ, સુરેશભાઈ દાસકથી અત્રે ઉપસ્થિત હોય તો, અથવા ગોડાજી ઠાકોર પગીવાસ, ગોડાજી ઠાકોર પગીવાસથી જલ્દી કાકા. બંને બુકે અને બચુબા સ્વાગત છે. હવે આપણે મંગાજીને સાંભળીશું. આ સમૂહ લગ્નને અનુરૂપ અને સમાજને થોડી આકલ કરો. ભાઈ, સ્વાગત છે. ભાઈ, બે નામ બોલ્યા પણ હાજર ના હોય તો આપણે હવે એવું કરીએ? ફટાફટ વ્યવસ્થાના ભાગરૂપે સાહેબ સ્વાગત છે. હવે મંગાજી સાહેબને આપણે સાંભળીશું. ત્યાં સુધી બેઠક વ્યવસ્થા લઈ લઈશું આપણે. દરેક વ્યક્તિને નમ્ર વિનંતી, પેલા તાળીઓથી વધારી દો ભાઈ. 51,000 રૂપિયાના માતબર દાનનાર છે, પાટણ જિલ્લાથી ઊંઝા તાલુકા લોબા થયા છે. સ્વાગત છે સાહેબ.
માં ભગવતીને જે બોલાવ્યું હોય તમે મોડી મોડી જે બોલો એ થોડું ચાલે. માં ભગવતીનો જે જયકાર કરવો છે ત્યારે બધાને માતા બહેનો, વડીલો, ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે બે હાથ ઊંચા કરી માં ભગવતીનો જય જયકાર કરવો છે. બોલો શ્રી ભવાની માત કી, ઉમિયા માઈ, ક્ષત્રિય ઠાકોર સમાજની જય હો. ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્ન મહોત્સવમાં આ બધાના વચ્ચે અને ઉંઝા શહેર અને તાલુકાનું ગૌરવ એવા મારા મિત્ર ઠાકોર સમાજના ઠાકોર સેનાના પ્રમુખ નટુભાઈ, અહીં હર્ષદસિંહ, બધાના નામ બોલી શકું તેમ છું. માતાઓ બહેનો, સમગ્ર ઉંઝા તાલુકામાંથી અને શહેરમાંથી પધારેલા સૌ વડીલો.
જય માતાજી મિત્રો, હવે અમે જઈએ છીએ જમવા અને અમારા રાહુલભાઈ અને અમારા રંજીતભાઈ અમારા અંગાત છીએ. તો ચલો તમને જમણવાર બતાવીએ કે કેવો જમણવાર છે આપણે ઠાકોર સમાજના સમૂહ લગ્નનો. તો આપણો વ્લોગ જોતા રહો.
અને અમારા જોગણી માતાના ભુવાજી અમારા રાજેશભાઈ ભુવાજી માટે ગાવું છે ત્યારે સપનું, મારી જોગણી તારું સપનું પૂરું કરશે. જોગણી તારું સપનું પૂરું કરશે, કરશે. ભુવાજીનું સપનું પૂરું કરશે, તારું અમર થશે. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
એ મારી જોગણી તારું સપનું પૂરું કરશે, તારું અમરતા છે. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. વાહ રાસુભાઈ. હે રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. આ મારો ટાઈગર, ટાઈગર, ટાઈગર. આ મારા રોમોના હાવજો. એ વટવારી લોકો જોગણી પેઢી હોય અમે લડી રે લેવાના. હે વટવારી લોકો એ જોગણી પેઢી હોય અમે લડી રે લેવાના. એ મારા રોમોલનું સપનું પૂરું કરશે, કરશે. એ મારા વિજયભાઈનું સપનું પૂરું કરશે, તારું અમરતા છે. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ મારી જોગણી તારું સપનું પૂરું કરશે, તારું અમરતા છે. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ રાહુલ, રેણી કેણી જોઈ દુનિયા. આ મારો રાહુલ, હા. આ મિસ્ટર મેલડી વાળા. વગાડો પેટર્ન.
એ મારી જોગણી તો લાખો એક છે, એ મારો ને એનો પરભવનો લેખ છે. એ મારી જોગણી તો લાખોમાં એક છે, એ મારા રમેશભાઈનો પરભવનો લેખ છે. એ મારા બાપુનું સપનું પૂરું કરશે, કરશે.